Ravindra Jadeja છે એને કોઈ જામનગર કે એને કોઈ રેખા એ સીમારેખા તો એને લાગુ પડતી નથી, ઇન્ટરનેશનલ ફેસ છે.
હમ
જ્યાં ક્ષત્રિય બાહુલ્ય વિસ્તારો હોય ત્યાં ગમે ત્યાં એને ઊભા રાખી શકે.
હમ
એવું વ્યક્તિત્વ છે કે એને કોઈ પદની અપેક્ષા કે પદનું હોવું એના માટે જરૂરી નથી.
હમ હમ
એ વ્યક્તિ જે છે એ પોતે પણ એટલા બધા લોકપ્રિય છે એના વિસ્તારમાં.
હમ
એ Ravindra Jadeja ઉપર વધુ દાવ ખેલશે સત્યાવીસની આડે ગાળે. હજી તો સમય ઘણો છે, એટલે હવે ફાઉન્ડેશન કરશે.
હમ
રોટલા પાણીએ મોટો છે, હાલ બધાની હારે હળીમળી જનારો બાકાયદા ધરાતલ વ્યક્તિત્વ છે.
હમ
રીવાબાને ધારો કે અત્યારે મિનિસ્ટર બનાવ્યો તો પછી રવિન્દ્ર જાડેજાને પછીથી શું તમે કરી શકો?
રીવાબા જાડેજાનું નામ ખૂબ ચર્ચા રહ્યું છે અને જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા arjunmodhvadiya સહિતના જે પાંચ વિધાનસભાની જે ચૂંટણી રચાઈ હતી તેના પણ અત્યારે જે ધારાસભ્યો છે તેના નામ ચર્ચા રહ્યા છે, તો એને લઈને શું કહેશો સર?
જુઓ, સી જે ચાવડા, arjunmodhvadiya, આ બંનેનું નામ તો પ્રથમથી જ ચર્ચાઈ રહ્યા છે અને એનો ઇનકાર નથી એણે કર્યો, નથી સરકારે કર્યો.
હમ હમ ચર્ચાઈ રહ્યા છે. હમ હમ
એનો અર્થ એમ છે કે લગભગ એ ફાઇનલ વાતો છે.
હમ
અને એ કારણ કે સીજે ચાવડા તો બ્યુરોક્રેટ્સ છે, સમજી લો, એ કલેક્ટર રેન્કના કહી શકાય એવું એની બુદ્ધિ પ્રતિભા છે ને શંકરસિંહના વખતથી રણનીતિકાર તરીકે પણ ચાલે એમ છે.
હમ હમ હમ
એનું કન્ફર્મ છે ને. પણ ભાઈ જે છે આપણે arjunmodhvadiya, એ પણ એક કન્ડિશન અને આધારે છે, એટલે એ પણ આવશે, એમાં કોઈ સંશય નથી.
હમ હમ
બાકી રીવાબાને લાગે વળગી કે રીવાબાને કદાચિત લે એના કરતાં હજી કંઈક બીજો પ્રયોગ પણ આ ભારતીય જનતા પાર્ટી કરી શકે.
હમ હમ હા
તમે ને હું જાણીએ છીએ રવિન્દ્ર જાડેજાને હમણાં જ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવવામાં આવ્યો છે, સદસ્ય બન્યા છે કાયદેસરના.
હમ હમ હમ
તો એવું ન બને કે રીવાબાને ધારો કે અત્યારે મિનિસ્ટર બનાવ્યો તો પછી રવિન્દ્ર જાડેજાને પછીથી શું તમે કરી શકો?
હમ
ધારો કે એના કરતાં બે હજાર સત્યાવીસમાં એને મૂકવા હોય તો ક્યાંક મૂકી શકે, કારણ કે Ravindra Jadeja છે એને કોઈ જામનગર કે એને કોઈ રેખા એ સીમારેખા તો એને લાગુ પડતી નથી, ઇન્ટરનેશનલ ફેસ છે અને દેશ માટે તેને ક્રિકેટ રમીને એને સારું આપણું ગૌરવ વધાર્યું છે.
હમ હમ હમ
તો એને જ્યાં ક્ષત્રિય બાહુલ્ય વિસ્તારો હોય ત્યાં ગમે ત્યાં એને ઊભા રાખી શકે.
હમ હમ હમ
એટલે એ સેન્સમાં કહો તો અત્યારે રીવાબાને કદાચ ન પણ આપે મિનિસ્ટર પદ એમ, કારણ કે ઇન ફ્યુચર હજી બંને બાબતો લડવાની બાકી છે, એટલે એટલે એને ન રાખે.
હમ હમ
પણ ચર્ચામાં નામ ખેર રાખે, પણ એટલા માટે નહીં કે એક તો એને અત્યારે પણ જે ક્રિકેટના સેન્સમાં જ એને મળેલું છે હોદ્દો, તમે જુઓ તો એની જે કામગીરીના આધારે નહીં, Ravindra Jadeja એટલે કે ટૂંકમાં એક સેલિબ્રિટીઝના ધર્મપત્ની છે એટલે એને મળેલો ક્ષત્રિય સમાજમાંથી આવે છે.
હમ હમ
હાલાકી પછી એણે પોતાનું પરફોર્મન્સના આધારે સાબિત કરી દીધું કે એ પણ કંઈ કમ નથી.
હમ હમ
પણ બધું જ એકને આપવું એના કરતાં એ Ravindra Jadeja ઉપર વધુ દાવ ખેલશે સત્યાવીસની આડે ગાળે. હજી તો સમય ઘણો છે, એટલે હવે ફાઉન્ડેશન કરશે.
હમ
મેં તમને કીધું ને, જેમ સરકારમાં ફેરફાર કરશે એમ સંગઠનમાં બહુ મોટો ફેરફાર આવી રહ્યો છે.
હમ
અને એ બહુ પ્રાય આપણી આપણે સરકારને ઓળખીએ છીએ, પક્ષ કોઈ પણ હોય એ સંગઠનને જ હંમેશા મજબૂત માને.
હમ
જેનું સંગઠન મજબૂત હોય એની સરકાર પણ સ્થિર રહે. એટલે સંગઠનમાં પણ આ પ્રકારનું મેં કીધું તેમ ઓબીસી જે છે, માઇનોરિટીઝ છે, દલિત છે, એ પ્રકારના લોકોને પણ સમાવેશ કરવામાં આવશે.
હમ
અને આખે આખું રિકન્સ્ટ્રક્શન જેને કહેવામાં આવે ને, નવ આને પૂર્ણોદ્ધાર એમ ભારતીય જનતા પાર્ટીનું.
હમ
જેમ અત્યારે સદસ્યતા અભિયાન શું છે, હતા નરેન્દ્ર મોદી કે સભ્ય બન્યા, સભ્ય નતા એવું નહીં, એને રિન્યુ કરાવ્યું નવેસરથી, એક કવાયત.
હમ
એ બાને તમે બે પાંચ કરોડ વધારે જોખવાની વાત છે તો જે આવે તે એમ, પણ એક નવો આયામ જે કહેવાય ને એમ, એ પ્રકારે આખે આખું સંગઠન અને સરકાર આખે આખી નવી બદલાવાની છે.
હમ પરંતુ અન્ય એવા કયા ચહેરાઓ છે જે હાલ રેસમાં છે?
મેં આપને કીધું ઋષિકેશ પટેલ જે છે એ એ પણ એમાંનો એક ચહેરો છે કે જેના વિશે એમ કહેવા, અને બીજું કનુભાઈ જે છે નાણામંત્રી.
હમ હમ હમ
પણ આ બંને ચહેરામાં ઋષિકેશભાઈ ઠીક છે, સિનિયર છે, એમાં કોઈ નાની થોડોક જાણીતો ચહેરો, કારણ કે પ્રવક્તા પણ છે.
હમ હમ
કનુભાઈ નાણામંત્રી છે, પણ એ બજેટ બહાર પડ્યું ત્યારે અડધા પડધા ગુજરાતને ખબર પડી કે નાણામંત્રી છે, સમજી લ્યો.
હમ
એ એના વિસ્તારમાં ભલે પ્રખ્યાત હોય ધારો કે, પણ ઓવરઓલ ગુજરાતને લાગે વળગે કનુભાઈને હજી અહીંયા કદાચ એ જો એમને નીકળી જાય તો ખબર ન પડે કે આ કનુભાઈ છે, તમે જુઓ, એટલે એની ચાન્સ ઓછા છે.
હમ
શક્ય છે કે ઋષિકેશ પટેલની વાતને પણ ધ્યાને લેવામાં આવે, પરંતુ એના કરતાંય તે આમાં શું છે, જો બે ત્રણ વસ્તુ છે, ચાર્મિંગ ચહેરો આમ જુઓ તો લોકભોગ્ય, અને આ ભાઈ હર્ષ સંઘવી છે, આપણે એની બાકી ગૃહમંત્રી તરીકેની કામગીરીને આપણે જે રીતે મૂલવતા એ રીતે, પરંતુ સરકારની ગુડબુકમાં એટલે કે ભારતીય જનતા પાર્ટીના હેડ કમાન્ડ જે હાઈ કમાન્ડ કહેવાય એની ગુડમાં તો હર્ષ સંઘવી છે, બિલકુલ પાછા યંગસ્ટર છે, જૈન વણિક છે, એમાં કાંઈ બીજું ખૂટતું નથી, અને વ્યક્તિગત રીતે પોતાને કોઈ દાગ નથી, સમજી લ્યો.
હમ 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 હા હમ હમ
એટલે એ સેન્સમાં એનો રેસમાં સૌથી આગળ એ છે, હોટ ફેવરિટ છે.
હમ
બાકી મેં તમને મેં કનુભાઈ કે ઋષિકેશભાઈ કીધા, પણ મેં કીધું એ પછી નિર્વિવાદ કે નિર્વિકલ્પે આપવું તો આપી શકે, બાકી અત્યારે હર્ષ સંઘવીનું નામ ચર્ચાય છે, એ ઘણો ગંભીરતાથી લેવું ઘટે.
હમ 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 સર, ખાસ કરીને આપણે જે રીતે વાત કરી કે સંગઠનમાં ફેરફાર થશે, તો જે પક્ષ પલટો કરીને ઘણા દિવસથી રાહ જોઈને બેઠા છે તે અમરીશ ડેર, તેને ક્યાં જોઈ રહ્યા છો?
અમરીશ ડેર જે છે એને બહુ સારા સંગઠનના કોઈ હોદ્દામાં આપણે જોઈ જવા જોઈએ, અને મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ભાઈને આપવું પડે છે, જે એ જ વિસ્તારના છે, અને અમરીશ ડેર અને ભાઈ આના મિત્ર પરસોત્તમ સોલંકીના ભાઈ હીરાભાઈ, એ બેને આમ જુઓ તો રાજકીય રીતે તમે જુઓ, કારણ કે પૂર્વાશ્રમમાં તેઓ શ્રી કોંગ્રેસમાંથી જીતેલા ને એટલે પણ હોય, મૂળ ભલે ભારતીય જનતા પાર્ટી અમરીશ ડેર છે.
હમ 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 હા હમ
અમરીશ ડેર પોતે એક એવું વ્યક્તિત્વ છે કે એને કોઈ પદની અપેક્ષા કે પદનું હોવું એના માટે જરૂરી નથી.
હમ હમ
એ વ્યક્તિ જે છે એ પોતે પણ એટલા બધા લોકપ્રિય છે એના વિસ્તારમાં કે કદાચિત એ ધારાસભ્ય ન હોય તો પણ એની ઉપજણ એવી ને એવી છે.
હમ હમ
રોટલા પાણીએ મોટો છે, એવો હાલ બધાની હારે હળીમળી જનારો બાકાયદા ધરાતલ વ્યક્તિત્વ છે.
હમ
એટલે એવા માણસ સંગઠનમાં બહુ ચાલે, એટલે એને કદાચિત સંગઠનમાં બહુ સારો હોદ્દો મળી શકે એવી સંભાવના છે.
હમ
જી જી
હમ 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 સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી જી.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંડળ છે તેમાં ફેરફારો થઈ શકે છે. અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaatgujarati પર.